બરાબર.
અવારનવાર આ પ્રોબ્લેમ થાય છે અમારા ગામને. તમે કોઈ દી કીધું અમને?
તમને ન કહી, તમને હું કામ કહેવાનું મારે ભાઈ? મારે ઓફિસને કહેવાનું, તમને હું કામ કહેવાનું?
એમને તો આવા તમે ખોટા જવાબ અમને દીધા રાખો તો આમાં લપત થાય ને, તો આમાં લપત થાય ને, પછી ખોટા જવાબ થાય તો.
કેમ ખોટો જવાબ ક્યાં? એમાં સાચો જવાબ આપ્યો તો ને. હા, જવાબ તમે ખોટો સમજો છો.
સાહેબ, તમે મને કોઈ દિવસ ખોટું.
તો તમે એમ નહીં, અમારી પાસે આટલો બધો એરિયા છે, બરાબર?
હા હા, અરે તો હું તમારી ફિલિંગ નથી સમજી શકતો.
અમારે કેમ બીજે ક્યાંય નથી બોલવાનું થતું? તમે બોલો, તમે આ ગાગવાના સરપંચને પૂછી લ્યો, તમે નાની ખાવડીને પૂછી લ્યો, આ નગરપાલિકામાં પૂછી લ્યો.
તમે મને કેટલી વાર કીધું સાહેબ? ઉભા રહ્યો. એમ નહીં, તમે મને બેલીમ સાહેબ કેટલી વાર કીધું છે? એક મિનિટ બેલીમ સાહેબ, તમે મને કેટલી વાર કીધું છે કે સરપંચ હું ગાગવા છું, હું અહીંયા છું, થોડીક વાર થઈ જશે તમારું.
તમે ખોટી બબલ કરશો તો એ નહીં મજા આવે.
મેં કોઈ દિવસ તમને કાંઈ કીધું? પણ માણસ ક્યાંક
હા, એ તો તમે ગમે ને,
હા, પણ તમને મેં કીધું થઈ
કાંઈક
તમે કોઈ નથી કીધું.
જશે, વાર લાગશે, બરાબર?
મર્યાદાથી સાચો જવાબ દે, ખોટો જવાબ દે, આમ તમને વાંધો શું છે?
સાચો જવાબ આપેલો છે. ખોટો ક્યાંથી કીધો ભાઈ?
હે, તમને ખોટો જ દીધો ને?
હે, ખોટો કઈ રીતે? સાચો છે, હજી રેકોર્ડિંગ છે મારી આગળ,
અરે ના, નથી,
તમને શું કીધું એને?
બધું છે મારી આગળ.
આ રહ્યું મારી પાસે, જોઈ લ્યો.
આ મારી પાસે છે, આ તો મારી પાસે છે, બરાબર?
હા જો, હા
તમને શું કીધું એને?
ફોટા પાડ્યા લેડીઝ ના એમ કીધું.
હા, અહીંયા મારી
કોના?
મારી પાસે આપણે આપણું કામ કરીએ છીએ, આપણી લાઈનના લોકેશનનો
ઘરવાળી ઊભી છે ને ફોટા પાડે છે. હે,
અને તમે આવા ઇલ્ઝામ અમારા ઉપર લગાડવા
ફોટો લેવાનો કે ન લેવાનો?
આ પૂછો, પર્સનલી આવીને પાડીને ગયા, પર્સનલ પૂછો,
માંગો છો? તમને એવું લાગે છે કે
કાંઈ વાંધો નહીં.
પૂછો
અમારી પાસે આ જ
હવે
મારી વાઈફને,
એરિયા છે?
સાંભળો 2 મિનિટ ખાલી ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એમને સાહેબ પૂછો મારી વાઈફને.
શું તમારા વાઈફને પૂછે પણ શું તમને પૂછે?
હા, એ ઉભા
શું પૂછી બોલો
તમને એવું
એ ક્યાં ક્યાં?
ને,
લાગે છે?
એ હું આ ઉભો રહીને ફોટો પાડ્યો.
ઉભા રહ્યો
કોને?
હે.
સાહેબ. જે કઈ ફોટા લીધા આપણી પાસે ફોટા છે, તમને ફોટા દેખાડીએ, બરોબર?
ફોટા શેના લીધા એ તમને બતાવીએ અમે, બરોબર?
જામનગર જિલ્લાના સિક્કા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દિગ્વિજય ગ્રામ પંચાયતના કારાભુગા ગામમાં રહેતા સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ અને જગદીશભાઈ ચૌહાણ નાઓએ પોતાના ઘરે ડીમ લાઇટ બાબતેની ફરિયાદ જીઈબી વિભાગમાં કરતા જીઈબી વિભાગમાં થોડો લેટ પડતા બીજી વાર ફોન કરી અને ત્યાં તસ્લીમભાઈ કરીને ફોન રિસીવ કરનારને ગાળાગાળી કરેલ. ત્યારબાદ કર્મચારીઓ દ્વારા રિપેરિંગ માટે કારાભુંગા ગામમાં જતા તે ગામની અંદર સરપંચ અને તેના પરિવાર દ્વારા ડાયરેક્ટ કરેલાની હકીકત જણાતા તે વિડીયોગ્રાફી કરવા કર્મચારીઓ જતાં એ વિડીયોગ્રાફી કરતાં સરકારી કામમાં રૂકાવટ કરેલ હોય, જે અન્વયે જીઈબીના કર્મચારીઓ દ્વારા સિક્કા પોલીસ સ્ટેશનની અંદર આવી અને ફરિયાદ દાખલ કરાવેલ છે. એની ફરિયાદ લખી લે અને હાલમાં પીએસઆઈ સિક્કા દ્વારા તપાસ ચાલુ છે.
કેના વિરુદ્ધ ફરિયાદ?
આ ફરિયાદ છે એ દિગ્વિજય ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રેખાબેન જગદીશભાઈ ચૌહાણ અને તેમના પતિ જગદીશભાઈ ચૌહાણ વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ છે.